દીકુ, મારી દીકુ, આજે ક્યાં જવું છે ફરવા?
ભાઈ, અહીં ચોપડા મળે છે?
હે ભગવાન, આ તમને અહીંયા ચોપડાની દુકાન દેખાય છે?
ભાઈ, આખું સુરત રખડીને કંટાળી ગઈ, પણ સસ્તા ભાવમાં ચોપડા નથી મળતા ક્યાંય.
પણ તો બેન, તમે શ્રી કષ્ટભંજનમાં ચોપડા લેવા વયા જાવની.
તો તો અત્યારે જ ન જાવું જોઈએ.
અમે બેનભાઈ આખું સુરત રેખડા, પણ આ ભાવમાં આવા હારા ચોપડા મળતા હતા, મને તો વિશ્વાસ નહોતો આવતો. આવડા ગેરંટી આપીએ કે અમારા કરતા ક્યાંય સસ્તા ચોપડા મળે તો ચોપડા પાછા આપીને પૈસા પાછા લઈ જવાના. વળી ચોપડા લોકલ નથી, A1 ક્વોલિટીના છે. તમે ચોપડાની ખરીદી કરો તો સાઇનો સોફ્ટેક પેનનું બોક્સ માત્ર 55 રૂપિયામાં. આ ભાવમાં આખા ગુજરાતમાં ક્યાંય નહીં મળે. અને સંચાના બોક્સ પર ઇરેઝરનું બોક્સ બિલકુલ ફ્રી. વળી 1000 રૂપિયાની ખરીદી પર પાઉચ ફ્રી, 1500ની ખરીદી પર પાણીની બોટલ ફ્રી, 2000ની ખરીદી પર પાઉચ અને પાણીની બોટલ બંને ફ્રી મળશે. સાથે ડોમ્સની બધી જ આઇટમ પર 20થી 25 ટકાનો ડિસ્કાઉન્ટ મળશે. તો ઓફરનો લાભ લેવા પોગી જાયજો. પછી એમ ન કહેતા બીજા લાભ લઈ જા, અમે રહી જા, તો પોગી જાયજો.